Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના કેવડી ગામે એક આદિવાસી પરિવારનું મકાનનું ઝૂંપડું તૂટી ગયું હતું અને ઝૂંપડાની તૂટવાની સાથે જ તેને પશુઓ બાંધેલા હતા, 8 જેટલા પશુઓમાંથી એક બળદનું પણ એ મકાનની ઝૂંપડા નીચે દબાઈ જવાને કારણે મોત નીપજ્યું છે. આ બનાવ નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલા કેવડી ગામે બન્યો છે અને કેવડી ગામના ટાવરવાળા ફળિયામાં રહેતા વેલજીભાઈ શિવજીભાઈ ભીલ, તેઓ પોતાના ઝૂંપડામાં પરિવાર સાથે રહે છે અને પશુપાલનનો પણ વ્યવસાય કરતા હોય. તેમની સાથે 8 જેટલા બળદ અને પશુઓ છે, બીજા અન્ય પશુઓ. આ પશુઓ સાથે તેઓ રહે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે, મજૂરી કરી, ખેત મજૂરી કરી. આ પરિવાર આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. એમનું જે ઝૂંપડું છે તે અચાનક જ પડી ગયું અને તેમાં બાંધેલો બળદ છે તે એક બળદનું મોત નીપજ્યું છે. ગઈકાલે જે અતિ વરસાદ પડ્યો, ભારે પવન ફૂંકાયો, વીજળીના કડાકા ભડાકા થયા, તે સાથે જ આ વેલજીભાઈ સિમજીભાઈ ભીલનું ઝૂંપડું તૂટી પડ્યું, જમીન દોસ્ત થઈ ગયું. અને સાથે જ તેઓના ઘર પડી જવા સાથે તેમનું એક પશુધન છે તેનું પણ નુકસાન થયું છે, મોત થયું છે. આ અંગે તેઓએ આદિવાસી સમાજના આગેવાનો અને કાર્યકરોને અપીલ પણ કરી છે કે તેઓને મદદગારી કરવા માટે જે સ્થાનિક યુવાનો છે તેઓએ અપીલ કરી છે કે તેઓને મદદગારી કરવામાં આવે.
Nombor ke nanti tu meh.
Buffalo.
Aya,
Dete de nele ka ek ba ka iya pe de.
बात दो सूत्र नहीं जाएगी।
Kamren aj khopru ni otai. Ani.